D N T V, a leading local news channel of Vadodara.
સ્વનિધિ સે સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત ડભોઈ નગરપાલિકા દ્વારા બેંક સાથે મિટિંગ યોજવામાં આવી હતી. કેન્દ્ર સરકારની નેશનલ શહેરી આજીવિકા મિશન અને રાજ્ય સરકાર દ્વારા ગુજરાત શહેરી આજીવિકા મિશન હેઠળ શહેરી ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજના દ્વારા ફેરિયાઓને ખૂબ ઓછા વ્યાજે રૂપિયા દસ હજાર, રૂપિયા વીસ હજાર અને પચાસ હજાર રૂપિયાની રકમની લોન સહાય દ્વારા રોજગારને ફરી રોજગાર ઊભો કરવા માટે સરકાર દ્વારા બેંકના સહયોગથી ફેરિયાઓને લોન આપવામાં આવી હતી. આ ફેરિયાઓ વધુ પગભર અને તેમનું જીવન ધોરણ ઊંચું આવે તે ઉદ્દેશથી સરકાર દ્વારા સ્વનિધિ સે સમૃદ્ધિ કાર્યક્રમ અમલમાં મૂક્યો છે. આ યોજના અંતર્ગત સરકારની આઠ અલગ અલગ યોજનાઓનો લાભ આ ફેરિયાઓના પરિવારોને અપાવવા પાત્ર થાય છે, જેવી કે પીએમ સુરક્ષા વીમા યોજના, પીએમ જીવન જ્યોતિ વીમા યોજના, પીએમ શ્રમ યોગી માનધન યોજના, પીએમ જનધન યોજના, પીએમ માતૃ વંદના યોજના, જનની સુરક્ષા યોજના, વન નેશન વન રેશન વગેરે. આ યોજના અંતર્ગત યોજનાનો લાભાર્થીઓને લાભ આપી શકાય તે માટે આઠ અલગ અલગ યોજના સાથે સંકળાયેલ અલગ અલગ વિભાગો જેવા કે બેંક, આઈસીડીએસ વિભાગ, આરોગ્ય વિભાગ, શ્રમ વિભાગ, મામલતદાર કચેરીની પુરવઠા વિભાગ વગેરે વિભાગોને સાથે રાખી ડભોઈ નગરપાલિકા દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના બેંક મેનેજર લખનસિંહ મીનાની હાજરીમાં તાલુકા પંચાયત કચેરી ડભોઈ ખાતે આ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં યોજનાના મેનેજર મહેશભાઈ પરમાર દ્વારા આ કાર્યક્રમ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, તેમજ આ યોજનાનો લાભ વધુને વધુ લાભાર્થી સુધી પહોંચાડી શકાય તે માટે અપીલ કરી હતી. આ મિટિંગમાં ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી, એનયુએલએમ પ્રોજેક્ટના મેનેજર મહેશભાઈ પરમાર, અર્ચના પરમાર, સમાજ સંગઠક પ્રવીણભાઈ બારિયા, ડભોઈ અર્બનના ડોક્ટર જાહ્નવી ચૌધરી, ડભોઈ નગરની તમામ બેંકના મેનેજર તથા આ યોજના સાથે જોડાયેલ અન્ય વિભાગના પ્રતિનિધિ પણ ખાસ હાજર રહ્યા હતા.
ગુજરાત શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ નાના ધંધા રોજગાર કરતા ફેરિયાઓ માટે લોકડાઉન કોવિડમાં પીએમ સ્વનિધિ કરીને યોજના ચલાવવામાં આવેલી સરકારશ્રી દ્વારા, જેમાં નાના ફેરિયાઓને દસ હજારની લોન, દસ હજાર પૂર્ણ કરતાં વીસ હજારની લોન અને વીસ હજારની લોન પૂર્ણ કરતાં પચાસ હજારની લોન આપવામાં આવેલી હતી. આ જ યોજનામાં વધુ ફેરિયાઓ પગભર થાય, એમના પરિવારજનો પગભર થાય અને આર્થિક રીતે સક્ષમ બને એ ઉદ્દેશથી સરકારશ્રી દ્વારા સ્વનિધિ સે સમૃદ્ધિ કરીને યોજના અમલમાં મૂકવામાં આવી છે. આમાં બેંક કક્ષાની ત્રણ યોજનાઓ, પુરવઠા વિભાગની એક યોજનાઓ તેમજ વિવિધ યોજનાઓ અમલમાં મૂકેલ છે. જે યોજનાનો વધુમાં વધુ પ્રસાર થાય એ અનુલક્ષીને માનનીય એલડીએમ વડોદરા સાહેબના અધ્યક્ષસ્થાને તાલુકાની તમામ બેન્કો તથા લાઇન ડિપાર્ટમેન્ટની એક મિટિંગ તાલુકા પંચાયત કચેરી ડભોઈ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને સ્વનિધિથી સમૃદ્ધિ યોજનામાં જે ફેરિયાઓને દસ હજારની લોન મળી છે એવા તમામ ફેરિયાઓને પ્રોફાઇલિંગની કામગીરી ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલી છે. આ પ્રોફાઇલિંગ બાદ જે લાભાર્થીને જે યોજનાનો લાભ મળવાપાત્ર હોય તેની આ લાઇન ડિપાર્ટમેન્ટને આજે સૂચના આપવામાં આવી છે અને ઝડપથી આ લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળે એ માટે વધુ માર્ગદર્શન આજની આ મિટિંગમાં આપવામાં આવ્યું છે.